MilkUp application. MilkUp એપ્લિકેશનમાં માર્કેટિંગ શું છે અને તેનો ઉપયોગ કેવી રીતે કરવો તે આપણે જાણીશું. જેમ કે મારી પાસે ટોટલ વીસ ગ્રાહકો છે અને હું દૂધનું વિતરણ કરું છું. હવે મારા વીસ ગ્રાહકો એમના તરફથી ઓર્ડર કેવી રીતે જનરેટ કરી શકશે એ મેનેજ કરવા માટે આપણે સૌપ્રથમ અહીંયાથી આ MilkUp એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. સૌપ્રથમ આપણને MilkUp એપ્લિકેશનનું ડેશબોર્ડ જોવા મળશે. અહીંયા આપણને નીચે ચાર ઓપ્શન આપેલા છે: ડેશબોર્ડ, ગ્રાહકો, ઓર્ડર અને પ્રોફાઇલ. હવે પ્રોફાઇલમાં હું નીચે સ્ક્રોલ કરીશ તો મને નીચે માર્કેટિંગનું ઓપ્શન જોવા મળશે. હવે માર્કેટિંગમાં મારી સ્ક્રીન કંઈક આ ટાઈપની છે, જેમાં મારું સ્કેનર અને મારો વિક્રેતા કોડ આપેલો છે, જે હું અહીંયાથી ગ્રાહકને શેર કરી શકું છું. શેર કર્યા બાદ ગ્રાહક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશે અને વિક્રેતા કયા પ્રોડક્ટ કયા ભાવમાં વેચે છે એ પણ જોઈ શકશે અને ત્યાંથી જ તે રોજબરોજના ઓર્ડર જનરેટ કરી શકશે. આ ઉપરાંત જે મારા ગ્રાહકો નથી એમને પણ હું આ શેર કરી શકીશ અને તે ગ્રાહક એપ ઇન્સ્ટોલ કરીને નવું એકાઉન્ટ બનાવીને ઓર્ડર જનરેટ કરી શકશે. અને આ ક્યુઆર કોડનું પોસ્ટર હું કોઈ સોસાયટી કે દિવાલ પર લગાવીને પણ યુઝ કરી શકીશ અને નવા ગ્રાહકો સાથે જોડાઈ શકીશ.